ટંકારા શહેર મધ્યથી નીકળતો રાજકોટ મોરબી હાઈવેનો ધોરીમાર્ગ ઓવરબ્રિજ ત્યાંથી આગળ અને શહેરની સામે બાજુ જવાના જે તમામ જે ગરક નાલાઓ છે એ બંધ કરતા જે નગરજનો છે એ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અત્યારે મારી સામે જોઈ રહ્યા છો, ટંકારા આ મામલતદાર કચેરી સામેનું જે આ નાલું છે એ પણ અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે રોડ વિભાગ દ્વારા. તો આ સાથે આજે હાઈવેમાં દૂર દરાજ સુધી જે બાઇક ચાલકો છે એને ટંકારા પોલીસ સ્ટેશન, મામલતદાર કચેરી, ઓરપેટ કન્યા છાત્રાલય, ત્યાં આવેલી વકીલોની ઓફિસ, બસ સ્ટેન્ડ અને ચોકડીએ જવામાં ભારે હાલાકી પડતી હોય. આ જે રોડ છે એ રોડને સર્વિસ રોડ એકદમ મોટો કરી અને બાજુની સાઈડ જે આવેલી જગ્યા છે એ ત્યાં બીજો પેરેલલ સર્વિસ રોડની માંગ વ્યાપક પ્રમાણમાં ઉઠી છે. આ ઓવરબ્રિજ ઉતરતા જ આ જૂનું ગામ ટંકારાનું છે, જે નગર નાકું છે, જ્યાં અનેક ગામડાઓની ખરીદી દૈનિક અવર જવર રહેતી હોય છે. તો બીજી બાજુ આ નવું નિર્માણ પામેલો આ ધોરીમાર્ગ જે કલ્યાણપરને જોડતો રિંગ રોડ છે, જ્યાં અહીંયા સામે વકીલોથી લઈ ઓરપેટ કન્યા છાત્રાલય આવેલી છે. આ બાજુ રાજકોટથી આવતા વાહનો છે અને બીજી બાજુ મોરબીથી આવતા, સામે પોલીસ સ્ટેશન છે. અહીંયા જે નાલું હતું એ નાલું પણ બંધ કરી દેતા આજે શહેરમાં જવાના જે તમામ માર્ગો છે એ માર્ગો બ્લોક થઈ જતા વ્યાપક પ્રમાણમાં રોષ સાથે જાણી ગામમાં સરહદ ખડકી દીધી હોય એવી અનુભૂતિ કરી રહ્યા છે અને લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તમે રીતસર જોઈ શકો છો કે જે રીતના આ ગરક નાલું હતું, જે ગરક નાલું શું કરવાનું બનાવવામાં આવ્યું, એનો અર્થ શું છે, એનો હેતુ શું હતો એ કોઈને ખબર ન હોય એ રીતના ગરક નાલું પણ બંધ કરી દેવામાં આવ્યું છે. આ ગરક નાલું બંધ કરવા આ ઝીપ ઝેડ જે એન્જિનિયરો છે એ એન્જિનિયરો ખૂબ ઊંચી કક્ષાએ ભણેલા હશે કે એમને જે ઝીપ ઝેડ બનાવવો જોઈએ. તમે જો આ ટંકારાનો આ જે દ્વાર છે એ આ ગરક નાલું આ પણ જે છે અહીંથી પણ બંધ છે. તો ટંકારામાં જાણી સરહદ ખડકાઈ ગઈ હોય અને ગામ લોકોને સોસાયટીમાં જવા માટેના તમામ રસ્તાઓ જે છે એ બંધ કરી દેતા પારાવાર મુશ્કેલીનો સામનો કરવી પડ્યો છે અને લોકોને ના છૂટકે હાલી ચાલી અને પોતાના કામ માટે કિલોમીટરો સુધી ફરવા જઈ રહ્યું પડે છે. તંત્ર દ્વારા અકસ્માતનું બહાનું ધરી અને આ બંધ રસ્તો છે એ બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ આનું હોનહાર તંત્ર જે આ ફૂટપાથ બનાવવી જોઈએ એ પણ બનાવી નથી શક્યું. આ કચરો સાફ કરાવવી જોઈએ, જે આનું કામ જે છે એ નિયમ અનુસાર કરવું જોઈએ એ પણ કરાવી નથી શક્યું. જેટલી કુંડીઓ છે ફૂટપાથની, તમે ફૂટપાથ પણ દેખાડું, એ કામ ન કરી શકનાર હુનાર તંત્ર જે છે એ આ લોકોને નડતરરૂપ ઊભું થાય એ રીતના અકસ્માતના બાના તળે આ જેટલા પણ રસ્તાઓ તમે જુઓ, ભયંકર દુર્દશાવાળો આ ફૂટપાથ, ત્યાંથી લોકોને ચાલવું પણ એક જીવના જોખમ સમૂહ છે. ત્યારે પેરેલલ જો નિયમ અનુસાર એ બંધ જ રાખવા હોય તો પેરેલલ સર્વિસ રોડ, તે બાજુમાં ખૂબ મોટી જગ્યા છે ખરાબાની, ત્યાં પેરેલલ સર્વિસ રોડ બનાવવામાં આવે એવી માંગણી વ્યાપક બની છે. આ બાબતે ભાજપ, કોંગ્રેસ અને આપ તમામ ટંકારાના નેતાઓ એક જ સુરે સરકાર ઉપર રીતસર રોષ ભભૂકી ઉઠ્યો છે અને જાણે કોઈ કહેવાવાળું ન હોય એમ આડેધડ નિર્ણયો કરતા તમામ પક્ષો એક થઈ અને આગામી દિવસોમાં સરકાર સામે બાયું ચડવા માટે કામ કરી રહ્યા છે. ધન્યવાદ.